મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા, મારે ભાઈ.
આ ડોહો કે હા ના કે તને મારા જેવો ડોહો જોઈ ના વલા, પણ આ તો બ્યુટી પાર્લરમાં જઈને એમ કહું મેકઅપ વાળી કે એવો મેકઅપ કરજે ને કે મારો ડોહો ઓળખ જ નહીં મને. એના કરતા હારો ડોહો લાઈન બતાડું હું જોઉં ને. હજુ તો હું એ ચો કમ હતા ને.
લેડો શેઠોણી, લાવ ચાવી.
હા હેડો.
સોણે ભર્યું ને કશું કર્યું નહીં. હવે કરવાનું શું મારે કયો? કશું કીધું કરતો જ નહીં. હવે ડોશીનું કહેવું પેલો હેડું કરે છે, હેડું કહેવું ડોશી કરે છે. હવે મારે જવું છે એ બાજુ, અને જો ડોશી કોઈ કહેવા જઉં છું તો નાહી જાય છે, અને જો હેડું કહેવા જઉં છું તો પેલી ઘાઘરાવાળી વાત લાઈન મૂકી દેશે. હવે મારે કરવું શું? હવે આ તો હોળી વચ્ચે હોપારી મારે એવી આવી છે, જબરજસ્ત આવી છે. હવે મારે કરવું શું? આનો કોઈક રસ્તો મારે કાઢવો જ પડશે, આનો ચાલશે ને એવું. મેઠું નોખી નોખી રોટલે શાકનું ખીચડું બનાવી બનાવી આલ્યું છે. આજ તો જાતે બનાવી છે રોટલી અને શાકે સાથે બનાવવું છે. અને એ વળી પાર્લરમાં જશે. હા, મેં પાવડર લગાવવાને લોટ લગાવવાને એ શું રોધી ખવડાવતી છે? હું જાતે રોધી ખવડાવું છું. મને શું નહીં આવડતું કયો? બધું આવડે છે. પેલા હું હાથે બનાવી ખાતો હતો ને, હવે ચો નવી થઈ મો. અને હાથે બનાવી કમ્પ્લીટ શાક ને રોટલી મસ્ત બનાવી ખાઉં, અને પછી લાય પેલા તો ઘઉંનો લોટ જઈને બોધી આવું, અને લોટ ટન બોધીને આવું, અને પછી લોટ ખાઈ લઈએ રોટલી.
તમે સાર પૂરો કરતા હોય તો હું માર તો જવાનું હતો છે, હું તો જવું જ કર.
એટલે હું ચાર પૂરો કરું, તું લઈને જોય
હા, આ શેઠોણી, હું આ તાર કપડો મોય મેં કેવું.
હા હારું, અને તમારા કપડા રે ને કાઢ નાખજો અંદરથી હો, લઈ લેજો તમે. અમારા ઓલે
અને આખું કરી નાખ. આ ના શોભા આપણને,
ડોહા આવું જ રહેવાનું હવે તો.
આ ના શોભા આપણને આટલી ઉંમરે.
ચમ ના શોભા? આ ખર્ચો કેટલો બધો કર્યો હો. આ 500 રૂપિયાની તો હું ઘડિયાળ લાવી હે તો તમે જોવો.
અને હવે જો તું એમ થવું તાને
અને 5000 નો તો મેકઅપ કરાયો મેં.
આ જૂથે થઈ છે ને, હવે હું જો થવું એ તાને.
તમે જોવો ને ડોહા તમે ખાલી.
હા, તારી ઓખમાં જો નાખું એ બનાવી જો કરવી.
શેઠોણી, એ શેઠોણી, આરે કપડો મારા ઓલે લાયા હતા.
હા હોય રે લાવી હે કપડા.
અલ્યા શોભા કાકા બોલો કે હું છે?
પેલો છોકરો તાજે મરી ગયો.
હો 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 હો.
અલ્યા કોને કાલ પર પેલો શેટર લઈ આવવું પડશે તો ને.
આજે જલ્દી લઈ આ કે પતી જા. હા, નામ.
ના હવે તો પછી બે ગોદડો ઉઠાડજે હાલ ગળી પેલા.
અલ્યા હે છોકરાઓ, દારૂ હે.
જજે ઘરમાં લીધા.